ભરૂચના આંબેડકર ભવન ખાતે સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા હેઠળ જન શિક્ષણ સંસ્થાન અને નગરપાલિકા દ્વારા સફાઈ મિત્ર સુરક્ષા સંવાદ યોજાયો. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત ચાલી રહેલ સ્વચ્છતા પખવાડિયા દરમિયાન જનશિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા ભરૂચ શહેરી વિસ્તારમાં સેવા આપતા સફાઈ કર્મીઓને તેમની સુરક્ષા, સલામતી અને ફરજો પ્રત્યે માર્ગદર્શન પૂરું પાડવા માટે ભરૂચ નગરપાલિકાના સંકલનમાં સફાઈ મિત્ર સુરક્ષા સંવાદનું આયોજન કરાયું. ત્યારબાદ શક્તિનાથ શાક માર્કેટમાં વિનામૂલ્યે થેલીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ભરૂચ નગરપાલિકા જન શિક્ષણ સંસ્થાન દ્વારા સંયુક્ત રીતે આજે સફાઈ મિત્ર સંવાદ કાર્યક્રમ હોમ આપણે આંબેડકર હોલમાં યોજાયો છે. ખૂબ મોટી સંખ્યામાં ભરૂચ નગરમાં સફાઈ સાથે જોડાયેલા કર્મચારીઓ, કામદારો અને નગરપાલિકાના પ્રમુખ કાર્યકર્તાઓ સાથે આ કાર્યક્રમ સફળ રહ્યો છે. ભરૂચના નામાંકિત ડૉક્ટર શ્રીમતી પ્રતીક્ષાબેન અને નરેન્દ્રભાઈ પાતળિયા સાહેબે ખૂબ ઉપયોગી માર્ગદર્શન આપ્યું છે. મને લાગે છે કે સરકારનો જે અભિગમ છે સફાઈના મુદ્દા ઉપર, એમાં ભરૂચ નગરપાલિકા અને ભરૂચના સામાન્ય નાગરિક ભાઈઓ બહેનો, આગેવાનો અને અગ્રણી નાગરિક ભાઈઓ બહેનો આ બધા સંકલ્પિત થતા જાય છે, જેનો ફાયદો ભરૂચને આવનારા દિવસોમાં થશે.